થાવર ગામે દબાણ દૂર કરાતા ગરીબ લોકો બેઘર થયા. ધાનેરા તાલુકાના થાવર ગામે દબાણ દૂર કરાતા ગરીબ અને મધ્યમ વર્ગના લોકો કકડતી ઠંડીમાં બેઘર થયા. હે ભગવાન, આવી ગરીબ અને પછાત વર્ગના લોકોનું શું થશે, તે પણ કકડતી ઠંડીમાં? ઉપર આભને નીચે ધરતી. હે ભગવાન, અમારી છત છીનવાઈ, અમારું કોણ? ધાનેરા તાલુકાના થાવર ગામે સર્વે નંબર 1198 પર 66 દબાણદારોએ દબાણ કર્યું હોવાને લઈને થાવર ગામના સુંદરપુરી યુવક મંડળ દ્વારા દબાણ દૂર કરવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાતા દબાણ દૂર કરવાના આદેશ ગ્રામ્ય પંચાયત દ્વારા પાકા દબાણો ઉપર જેસીબી ફેરવી દેવાયું હતું. જેમાં સરકાર દ્વારા સરકારી સહાયથી ફાળવવામાં આવેલા સરદાર આવાસ યોજના, ઇન્દિરા આવાસ યોજના જેવી સરકારી સહાયના મકાનો પણ તોડી પાડવામાં આવ્યા છે. જો આ મકાનો દબાણમાં હતા તો કઈ રીતે સરકારી સહાય મંજૂર કરવામાં આવી હતી, એવા અનેક સવાલો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા છે. અને સરકારી કર્મચારીઓએ આવા મકાનો દબાણમાં કઈ રીતે પાસ કર્યા અને બનાવવાની મંજૂરી કોણે અને કયા અધિકારી દ્વારા આપવામાં આવી તે તપાસ કરીને મકાન બનાવવાની મંજૂરી આપી હશે. અને અન્ય બાકી રહેલા દબાણો પણ આજે તોડી પાડવામાં આવ્યા હતા. તેમજ 14 જેટલા દબાણદારોએ હાઈકોર્ટમાંથી સ્ટે લાવ્યો હતો, તો બીજી બાજુ ગરીબ પરિવાર દ્વારા સ્ટે ન લવાતા ગરીબ પરિવારો ભર શિયાળે રજડી ગયા હતા. નાના બાળકો હોય કે વડીલો છત વિનાના થઈ ગયા હતા. ઉભર આબ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તો આવા ગરીબ અને ભોળી પ્રજાનું કોણ છે? ગરીબ અને પછાત વર્ગના લોકો બે ટાઈમની મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય છે, તે પણ સરકારી યોજના હેઠળ મકાન બનાવ્યા અને તે પણ તોડી પાડવામાં આવ્યા છે. હાલ તો આ ગરીબ લોકો પોતાના બાળકોને, વૃદ્ધ લોકો આવી કકડતી ઠંડીમાં ખુલ્લામાં રાતો ગુજારી રહ્યા છે અને સરકારને અરજ પણ કરે છે કે અમારા નાના બાળકો અને અમારા માટે કંઈક વ્યવસ્થા કરો.
સાહેબ, આ મકાન સરકારી મળેલો હતો અને આ પૈસા મળેલા હતા. પહેલાં મકાનના સરકારે આપ્યું હતું. આ સરકારી મકાન પાછું પાડી દીધું. હવે અમારે રહેવાની કોઈ વ્યવસ્થા નથી. શું કરવાનું કહો સાહેબ? અને કોઈ વ્યવસ્થા એને કોઈ ગામમાં ખેતર કે ઘર કે બીજી કોઈ જમીન નથી. શું રહેવાનું અમારે? કોઈ રહેવા માટે કોઈ જગ્યા નથી. તો સરકારી મકાન આવ્યા અને સાહેબ, આ દબાણવાળે પાડી દીધા. હવે અમારે શું કરવાનું લોકો? હા, હવે તમને સાહેબ વિનંતી કે હવે અમારે કરવું શું? સરદાર આવાસનું મકાન આપેલું હોય 2010-11માં અને એમાં કોઈ પણ તોય પણ દબાણવાળે આવીને પાડી દીધું હોય, શું કરવું લો?
દબાણનો પ્રશ્ન ઊભો થતાં સુંદરપુરી યુવક મંડળ દ્વારા થાવર ગામમાં આવેલ સર્વે નંબર જૂના 296 અને સર્વે નંબર નવા સર્વે નંબર 1198 પર આચરેલ દબાણ દૂર કરવા માટે 2020માં હાઈકોર્ટમાં પિટિશન કરવામાં આવી હતી. જેના પગલે થાવર ગ્રામ્ય પંચાયત દ્વારા માપણી અને હદ નિશાન કરતા 66 દબાણદારોનું દબાણ અંગે ધાનેરા તાલુકા વિકાસ અધિકારી પૂછતા 66 જેટલા દબાણદારો છે.
ધાનેરા તાલુકા પંચાયતના વહીવટી તંત્ર દ્વારા થાવર ગામના 38 કાચા પાકા દબાણો ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યા હતા, જ્યારે 14 મકાન માલિકો દ્વારા મનાઈ હુકમ લવાતા તે તોડાયા ન હતા. જ્યારે 14 લોકોએ પોતાના દબાણો જાતે દૂર કર્યા હતા, જેમાં 14 જેટલા દબાણદારોએ ગુજરાત હાઈકોર્ટમાંથી સ્ટે લવાતા થાવર ગ્રામ્ય પંચાયત દ્વારા કાચા પક્કા દબાણો તોડી પાડ્યા છે અને વધુમાં જણાવ્યું કે આ મકાનો અમારા સમય પહેલા બનાવવામાં આવેલા છે અને તે બાબતની જૂની ફાઇલો કઢાવવામાં આવશે, તે તપાસ અધિકારી દ્વારા મકાનની મંજૂરી આપવામાં આવેલ હશે તેવા લોકો સામે કાર્યવાહી કરવા માટે અમારા ઉપર અધિકારીને મોકલી આપવામાં આવશે.
અમારા થાવર ગામમાં 2 દિવસથી દબાણનો કાર્યક્રમ હતો. એમાં મારા લગભગ અમારા ગામમાં 10-15 ઘરોમાં દબાણ દૂર કર્યું છે. એ સરકાર માટે અને બીજા માટે દબાણ હશે, પણ અમારા માથેથી તો છત જતી રહી છે. આ 3 દિવસથી અમે ભૂખાન તરા રખડીએ છીએ. અમારા ઉપર કંઈ રહેવાનો આશરો બીજો કંઈ નથી. અમારા નાના કાચા મકાનો હતા તેઓ તોડી પાડ્યા છે. અને અમારા થાવર ગામમાં લગભગ 65 જેટલા ઘર દબાણોમાં છે. તો અમારા ગરીબોના ઘર જ તમને દેખાણા, બીજા ઘર કેમ નહીં પાડ્યા? લગભગ 65 જેટલા ઘરો છે, એમાં લગભગ 10 કે 15 ઘરોને દબાણ છે, દબાણના પાડ્યા છે, બીજા બધા એમના એમ છે. તો હું સરકારને એ જ અપીલ કરું છું કે તમે બધા માટે તંત્ર બધા માટે છે, નિયમો બધા માટે લાગુ પડવા જોઈએ. ગરીબો માટે નિયમો અને બીજા માટે નિયમો નહીં, એવું કેમ? અને અમારા ગામમાં મેન સરપંચ મેઠીબેન ડાયાભાઈ, જે એમને ખુદ દબાણમાં આવેલા ઘર છે, તો એ દબાણ એ ઘર નથી પાડ્યા અને અમારે જોડે રહીને બધા ઘરો પડાયા છે. અમે 3 દિવસથી ભૂખા તરસા રખડ્યા છીએ, છતાં સરપંચ તરફથી અમને કોઈ સહાયતા મળેલ નથી. તો હું સરકારને, તંત્રને એ જ અપીલ કરું છું કે કોક સારા પગલાં લે અને અમારા ગરીબો માટે પ્લોટની ફાળવણી કરી આપે અને જમવાની બીજી વ્યવસ્થા કરી આપે. 3 દિવસથી નાના બાળકો ભૂખા રખડીએ છીએ અને ઠંડી સતત એવી કરકરતી રાતની ઠંડીમાં અમે ખુલ્લા આકાશે બેઠા છીએ. હું સરકારને બે હાથ જોડીને એ જ અપીલ કરું છું કે અમારા માટે કોક સારા પગલાં લે અને જે મારા ગામમાં દબાણો છે એ બધા દબાણો દૂર થવા જોઈએ. કેમ કે અમારા ગરીબોના દબાણો દૂર થયા તો એ લોકોના દબાણો કેમ દૂર નથી થતા?
શું નામ તમારું?
મારું નામ વણકર હંસાબેન.
સાહેબ, અમારા નાના નાના છોકરા અમે ચા લઈને હવે શિયાળાની ઢાઢ પડે, અમારા મકાન પાડી દીધે. કે તો સાહેબની વિનંતી કરે કે તો અમે નવો મકાન બનાવી ગયો, પછી અમારે ઘર પાડો ને કે અમારે નથી ખેતર, નથી બીજું છે જમીન નથી છે, વાડા બીજા નથી છે, બીજે ઘર છે સાહેબ. અમારા આવા બચ્ચે લીન છે સાહેબ. અમે સાહેબ અમારે હવે કોઈ આધાર નથી. ઉપર ધરતીથી નીચે, નીચે ધરતીથી ઉપર આપનું અમારે બસ બીજે ચેત આવવાની જગ્યા રહી સાહેબ. તમે કોઈ ત્યાં અમે જો સાહેબ સરકારને સાહેબ અમે એટલી વિનંતી કરે કે અમને કોઈ બી જગ્યાએ બીજા પલોટ આપે, ઘર આપે, ગમે તે સાથ આપે સાહેબ. અમે છે બીજે તમે કોઈ તો અમે સાહેબ.
ધાનેરા તાલુકાના થાવર ગામે દબાણ દૂર કરાયા. દબાણ દૂર કરાતા ગરીબ લોકો થયા બેઘર. સરકારી યોજના હેઠળ બનાવવામાં આવેલ મકાનો પણ તોડી પાડ્યા. સુંદરપુરી યુવક મંડળ દ્વારા દબાણ મુદ્દે કરાઈ હતી અરજી. સરકારી કર્મચારીઓએ કઈ રીતે આપી હતી મકાન બનાવવાની મંજૂરી? અહેવાલ રમેશ પનારા, ધાનેરા, બનાસકાંઠા.
આજે રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજના યુવાન આગેવાન બધા અમે આજે મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે થાવરમાં જે થયું છે એ ખરેખર કોક 50 જે 20-22 ઘર સાથે અન્યાય થયો છે અને ટોટલ હાઈકોર્ટનો હુકમ હતો કે 60 કે 66 મકાન પાડવાનો, અને એની સાથે જે ગરીબ ગરીબોના ઘર પાડ્યા છે એના માટે તાત્કાલિક ધોરણે એનું રિઝલ્ટ આવે. જો રિઝલ્ટ નહીં આવે તો અમે હાઈકોર્ટ સુધી જવામાં જપશું નહીં. 24 કલાકની અંદર એની ચેકિંગ થાય, એમાં કેની મિલાવટ ભગત છે કે કોણે કોણે એમના પાછળ રહસ્ય શું છે. હવે કોઈક ગરીબોના ઘર પડે છે, અમીરોના ઘર સાઈડમાં ઊભા છે, બધા દબાણમાં છે. જો ન્યાય કાયદો હોય તો બધા માટે સમાન હોવો જોઈએ. એક જણા માટે લાગુ પડે છે, એક જણા માટે નથી. આવું કરશો તો આવું ગુંડારાજ નહીં ચાલે. અને એના માટે હાઈકોર્ટ સુધી જવું છે તો રોયલ ક્ષત્રિય ઠાકોર સમાજ અમે જશું અને એના વગર અમારે જેટલી વાર ચુકાદો નહીં આવે એટલી વાર અમે ત્યાં ધારણા ઉપર બેસી રહેશું.
શું નામ?
મારું નામ છે માસુમભાઈ ઠાકોર.